ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ અને બધાને રામ રામ. Welcome to આપણો નવો બ્લોગ. આજે છવ્વીસ તારીખને તમે સ્માઇલ ઉપર સમજી ગયા છો કે આજે સાંજે આપણે દ્વારકા જવા હાટું નીકળવાનું છે. એટલે કે દ્વારકા તો જવાનું જ હતું આપણે, અને હા, એક ભાઈબંધનું કેન્સલ થઈ ગયું આવવાનું, એટલે અમે બે જણા હી. તો તમને બ્લોગ જોવાની મજા આવશે, બ્લોગ જોતા રહેજો. અમે અત્યારે બે જણા દ્વારકા જવાના હી. ટૂંકમાં બ્લોગના ત્રણ કટકા આવવાના છે. અત્યારે અમે, હું ને દીપ, એક મારો ભાઈબંધ છે, અમે અત્યારે રેલવે સ્ટેશને પૂછવા જઈએ કે હું ટાઈમિંગ એ ટ્રેનનો, રાત્રે કેટલા વાગે ટ્રેન છે અને આપણે સવારે કેટલા વાગે પોગાડે, ત્યાંથી પછી સાંજે કેટલા વાગે ટ્રેન મળે, એ આપણે પૂછવાનું હે. આપણે હટોહટ જઈને પૂછતા આવી. મિત્રો, અત્યારે જઈએ અમે રેલવે સ્ટેશન. આપણે જો દીપભાઈ આવી ગયા છે અને અત્યારે આપણે જઈએ રેલવે સ્ટેશન. કેમ કે ને ટિકિટ બુક કરાવવી જરૂરી છે, તો અત્યારે અમે ઓનલાઈન ટિકિટ કઢાવવા હે ને રેલવે સ્ટેશન જઈએ. તો તમે વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. અને આ બ્લોગના ત્રણ કટકા આવવાના, એટલે તમને જોવાની મજા આવશે. અત્યારે જે બ્લોગ હે ને સવારથી સાંજ સુધી આવશે, અને પછી બીજો જે બ્લોગ હે ને એ સાંજથી દ્વારકા કેવી રીતે પહોંચશે ને એનો બ્લોગ હે દીપભાઈ?
રાત્રે.
હા, રાત્રે. અને જે ત્રીજો જે બ્લોગ હશે ને દ્વારકા કેવી રીતે રખડશે ને ત્યાંનો બ્લોગ. અને એવું લાગે તો ચોથો બ્લોગ એ બનાવી નાખશે કે દ્વારકાથી ઘરે કેવી રીતે પહોંચ્યા.
હા,
એટલે આપણે ફૂલ મોજ જ છે.
તમારે કોઈ નાવું હોય તો આસાની છે, હે ખબર પડે કેવડો ખર્ચો થાય.
હા હા, કેવડો ખર્ચો થાય તમને બધું અમે લિસ્ટ બનાવીને તમને કહી દઈએ, અમે હું કર્યું હું નહીં. હે દીપભાઈ, બધી તમને નોલેજ અમે તમને કહી દઈએ કે તમારે ટૂંકમાં દ્વારકા જવું હોય તો કમમાં કમ બજેટ, એટલે ઓછામાં ઓછા બજેટમાં તમે દ્વારકા જઈને આવતા રહો, એવી રીતે અમે કોશિશ કરી દીપભાઈ.
અને આપણા ઘરેથી તો આપણને એડવાઈસ દીધી જ છે કે આટલામાં ભોગાઈ જાય.
એટલે હા, તો છતાં અમને તોય પૈસા થોડાક વધારે દીધા ઘરેથી, એટલે કાંઈ ટૂંકમાં આવવામાં મુશ્કેલી ન પડે કે ત્યાં રખડવામાં પૈસા ઓછા ન પડે, એ પ્રમાણે અમને પૈસા દીધા હે.
પણ આ તો છતાં તોય આપણે અખતરો તો કરી. હા,
એટલે એમ તો વાંધો નહીં આવે. તો દીપભાઈ, હું રાત્રે જવા માટે તૈયાર હો?
તૈયાર જ હોય ને અત્યારે આપણે.
ફૂલ એક્સાઇટમેન્ટ.
અરે ફૂલ ભાઈ.
એટલે રાત્રે ફૂલ મોજ જ કરવાની. એટલે અત્યારે તો આપણે જઈએ રેલવે સ્ટેશન ને ટિકિટનું શું છે ને કેટલા વાગ્યાની ટ્રેન એની બધું પૂછતા આવી. તો તમે વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. અને હાલો હવે આપણે ડાયરેક્ટ રેલવે સ્ટેશને જઈએ. મિત્રો, આપણે મળી રહ્યા છીએ ડાયરેક્ટ બે કલાક પછી. અત્યારે રાજકોટમાં ફૂલ વરસાદ આવ્યો. અહીંયા જુઓ, ફૂલ વરસાદ એ અહીંયા. એટલે આપણે દ્વારકા તો જવાનું થાય, ગમે એ થાય, આપણે દ્વારકાનો તો બ્લોગ આવશે, એટલે દ્વારકા જવાનું થાય. તોય તમે વીડિયો જોતા રહેજો. અત્યારે આપણે જઈએ અગાસીએ નાવા, વરી પાછા આવી ગયા. એટલે તમે વિડીયોમાં તો જોતા જ રહેજો હું થવાનું હું નહીં. અને આ વીડિયો હમણાં ઘડીક વારમાં તો એન્ડ કરી દઈ, વરી પાછો નવો વીડિયો રાત્રે આપણે વરી પાછો શૂટ કરશી. અને ત્યારે તો સ્ટેન્ડ બેન્ડ બધું લઈ લે. અત્યારે હું તમને થોડોક એને રોડનો સિનેમેટિક શોટ દેખાડું, તમે જોતા રહેજો.
મિત્રો, અત્યારે આવી ચૂક્યા છે આપણે અગાસીએ નાવા. ફૂલ એન્જોય, ફૂલ મોસમ જોઈ લ્યો. ફૂલ બ્લોગ કન્ટિન્યુ કરશે. એટલે પાછો હજી એકવાર આપણે અગાસીનો બ્લોગ હોય પણ નાવાનો બ્લોગ આવી ગયો છે. ફૂલ બધી પાણી અને નાવાની આવે મજા. અને આ દ્વારકા તો જવાનું થાય જ, એ તો રાતની ટ્રેન હે, રાત્રે તો વરસાદ રહી જાય. જો વરસાદ રહીએ ને એવું આપણે નીકળી જવાનું છે, બીજી કઈ વસ્તુ બીજું કઈ નહીં. વરસાદ રહીએ ને એ ભેગું આપણે હે ને દ્વારકા આટલું નીકળી જવાનું. અત્યારે બહાર એટલે નથી જતો કેમ કે ફોન એટલો બધો વોટરપ્રૂફ નહીં, પચીસ ટકા જ વોટરપ્રૂફ છે. એટલે બહાર જવું એક રીતે રિસ્કી છે. એટલે આપણે અહીંયા ઊભા રહી બ્લોગ બનાવી. અને રાજકોટનું મોસમ હમણાં બે દિવસ બહુ ફરી ગયું, ફૂલ વરસાદ આવે ને એવું બધું છે ટૂંકમાં. એટલે આપણે બને ને ત્યાં સુધી આપણે ફોનને આપણે કવર કરીને રાખીએ એમ. ફૂલ વોટરપ્રૂફ છે ને એટલે થોડું ઘણું વોટરપ્રૂફ છે પચીસ ટકા, એટલે આપણે ફોનને કવર કરીને રાખીએ બધી વસ્તુમાં. અને હા, આપણે દ્વારકા તો રાત્રે નીકળી જવાનું હોય. દીપભાઈને ફોન આવ્યો તો હજી હમણાં ને દીપભાઈ કહે કે હા કે કપડાં બપડા કે ભરાઈ ગયા હે, મારે ભરવાના બાકી કપડાં, એકચ્યુઅલીમાં એવું છે. એટલે આપણે કપડાં ભરવાના છે અને રાત્રે તો દ્વારકા નીકળી જવાનું, દ્વારકા જવા. અને સવારે લગ રાત્રે અગિયાર વાગ્યાની ટ્રેન હે, એટલે રાત્રે અગિયાર વાગે આપણે જાય દ્વારકાની ટ્રેનમાં આવીને દ્વારકા. અને તમને વ્લોગમાં તો તમને ખબર પડી જ જાય, પણ આ વ્લોગ તો હું પતાવી નાખી, વળી પાછો નવો વ્લોગ સ્ટાર્ટ કરી. અને એ વ્લોગ સવાર થાય ને દ્વારકા પહોંચશે ને, એટલે રાજકોટથી દ્વારકા કેવી રીતે જાય એનો વ્લોગ અલગ હશે, એ તમને વ્લોગ અત્યારે જોવા મળી જાય. અને પછી દ્વારકા આખું રખડશે એનો વ્લોગ આવશે, એ વ્લોગ અલગ. અને આપણે દ્વારકાથી વળી પાછું રાજકોટ કેવી રીતે રિટર્ન થાય, હું હું સમસ્યા આડી આવે, હું હું ટૂંકમાં ચાર્જ આવે છે ઘરે આવવાના, એ બધા આડે આવશે. એટલે એ પ્રમાણે આપણે ઘરે તો પહોંચી જ જાય છેલ્લે તોય. એટલે ટૂંકમાં આપણે કમસે કમ બજેટ ઉપર આપણે દ્વારકાથી પાછું આવી જવાનું, એવી મારી ટૂંકમાં એવી આપણી રીતે જવાનું એવી રીતે. એટલે ટૂંકમાં આપણે તો દ્વારકાથી પાછું આવતું રહેવાનું છે. ને એક દીનો પ્લાન, એક દીમાં આપણે ફૂલ મોજ કરી લેવાની, ફૂલ એન્જોય કરી લેવાનું અને વળી પાછું આપણે ઘરે બી પાછું આવતું રહેવાનું છે. એટલે તમે બ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો. અને હાલો પાછો કન્ટિન્યુ કરી બ્લોગ. આપણે અહીંયા રાજકોટમાં ફૂલ વરસાદ આવે, તમે જોઈ શકો અહીંયા જુઓ વરસાદે ફૂલ, આપણે ફૂલ એન્જોય કરી. મોસમ સુહાના છે ઓર મજા આવે, લોકેશન બની ગઈ, આમ માહોલ મસ્ત થઈ ગયો. ફૂલ વરસાદ આવે તોય આપણે બ્લોગ બનાવી તમારા માટે કુછ બી બ્લોગ તો કન્ટિન્યુ જ રહે. ને આપણે દ્વારકાનું તો આમ વધારે રાખવું હતું, પણ ટૂંકમાં ત્યાં એવું છે કે દ્વારકા પછી ત્યાં એટલી બધી ફરવા લાયક જગ્યા નથી. હાલો હમણાં જો હમણાં થોડાક દીમાં નક્કી થાય ને તો જુનાગઢ ફરવાનું થાય, જુનાગઢ ગિરનાર ચડવા આવો છે, પછી સાસણ ગીર આખું રખડવું, એટલે એવું બધું તો કન્ટિન્યુ રહે જ આપણી આગળ. એટલે તમે વિડીયો જોતા રહેજો, તમને બધી ખબર પડી જાય આપણે ક્યાં ક્યાં જવાના ને શું શું કરવાના, તમને બધી વસ્તુની ખબર પડી જાય. એટલે એટલે જ અમે તમને કહીએ અમારી ચેનલને એને સબસ્ક્રાઈબ કરી દો, તમને આગળ જતા એને બહુ મજા આવશે વિડીયો વિડીયો જોવાની. અને આ આપણે એને દિવાળી સુધીમાં એક હજાર સબસ્ક્રાઈબર ટચ કરવા તો ફટાફટ બધા જઈને સબસ્ક્રાઈબ કરો અને હા, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો બધા અને આ વિડીયોને શેર કરજો, સપોર્ટ કરો, એના માટે thank you. તમને થોડાક હવે વરસાદના સિનેમેટિક શોટ દેખાડું, એક તો બતાવ્યો, બીજો બતાવું. લાગે તો એવું કે રાત સુધીમાં વરસાદ રહી જાય, જો વરસાદ રહી ગયો તો આપણે દ્વારકા તો નીકળી જ જવાનું, વરસાદ ન રહીએ ને તો આપણે દ્વારકા તો જવાનું થાય, એટલે દ્વારકા બ્લોગ તો કન્ટિન્યુ રહેવાનો જ છે આપણે. એટલે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા હો જઈને ફટાફટ, તમને સિનેમેટિક શોટ પણ દેખાડ્યા અને ફૂલ મજા આવે એવું માહોલ બની ગયું છે. અને હા, આપણે આવી જ મજા કરવાની ટૂંકમાં, માહોલ આવું ગરમ થાય ને ટૂંકમાં તો જ મજા આવે. અને હજી આપણે મોજ લેવાની બાકી, હજી તો આપણે ખાલી શરૂઆત કરી, હજી તો આપણે બધું બાકી કન્ટિન્યુ છે ટૂંકમાં. હજી તો આપણે ટૂંકમાં હજી હજી દુનિયાદારી જાણવાની તો આખી બાકી જ છે ટૂંકમાં, હજી હજી આખી દુનિયાદારી બાકી છે. અને બાકી હજી તો આપણે બુલેટ લેવાનું થાય, બુલેટ ડાયરેક્ટ સિલ્વર આલા સિલ્વર પટ્ટો કા ડાયરેક્ટ બ્લેક પટ્ટો, બેમાંથી એક આવશે. તમે વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. અને આ હવે આપણે યુટ્યુબ ચેનલના એક કોઈ બ્લોગ ડિલીટ નહીં થાય, હું લખીને કહું છું. હવે એક કોઈ બ્લોગ હું ડિલીટ નહીં કરું, ખાલી એક ખાલી મેં તો આ તમને પછી આના પહેલાના વિડીયોમાં બતાવ્યું હતું કે હેને કોપીરાઇટ ક્લેમ, આપણે કોપીરાઇટ ક્લેમ આપ્યો હતો, એક જણાએ ત્રણ ત્રણ કોપીરાઇટ ક્લેમ આપી દીધા હતા. અને એ ટૂંકમાં ભાઈબંધ જ હતો, એટલે ભાઈબંધ સમજીને એ કોપીરાઇટ ક્લેમ બધા પાછા લઈ લીધા છે. એટલે ટૂંકમાં હવે તો આપણે ચેનલ આપણે મોનોટાઈઝ થઈ શકે કરવી હોય તો, એટલે ટૂંકમાં પાંચસો હજાર સબસ્ક્રાઈબર જોઈને ત્રણ હજારના વોચિંગ ટાઈમ જોઈ, એટલે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. અને પછી આપણે વળી પાછું કન્ટિન્યુ કરીએ કે તમે હે ને આ પાણીનો અવાજ આવે ને એ થોડો ઘણો એડજસ્ટ કરી લેજો, કેમ કે એમાં આપણે કાંઈ ન કરીએ શકીએ. એવા પાણકો ને પાણકો અને આવી રીતે આમ કરીને તો વધારે અવાજ આવે, એના કરતાં ન રાખીને એ સારું છે. એટલે ટૂંકમાં એને તમે આ કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગ, અને મજા આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે તમને એને થોડાક સિનેમેટિક શોટ તો તમને બતાવ્યા, હવે બીજા સિનેમેટિક શોટ બતાવું, એ જોતા રહેજો.
મિત્રો, હવે અત્યારે તો આવી ગયા આપણે ઘરે અને નાઈ બાઈ લીધો આપણે વરસાદમાં. હવે હું જઈશ અંદર નાવા બાથરૂમમાં. ને આપણે હવે છે ને રાતના બ્લોગમાં મળી. અત્યારના બ્લોગમાં બસ આટલું જ. હવે આપણે ડાયરેક્ટ રાતના બ્લોગમાં મળી. અને હા, સપોર્ટ કરવા માટે બધાને દિલથી thank you. અને હાલો, હવે આપણે મળી આના પછીના વિડીયોમાં, જેમ કે આપણે રાત્રે જ. એટલે ત્યાં સુધીને બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. હાલો, મળ્યા ડાયરેક્ટ હવે રાતના બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.